હું અમારે એક જેલમાં કથા કરવા માટે ગયેલો, તો પછી કથા કરવા માટે ગયેલો, પાંચ દિનનો કાર્યક્રમ હતો, એટલે ઉપરથી પરમિશન લેવી પડે ને જેલમાં જવું હોય તો. ખોટું કરી તો કંઈ પરમિશન ન લેવી પડે, એમ એમ જવાય. એટલે ઓલું આમ જવું હોય તો પરમિશન લેવી પડે, એટલે ઉપરથી પરમિશન ગાંધીનગરથી ઉપરથી લેવી પડે. તો એણે પાંચ દીની પરમિશન આપી કે તમે પાંચ દી સત્સંગ કરાવો. તે પછી હું એમાં ગયેલો. એટલે મેં કીધું ત્રણ દી અમે આવશું. મેં કીધું પહેલાં જોવું પડે ને માલપા જઈને હું પછી વાતો કરવી, એમ ત્યાં જઈને મેં કીધું વાતો શું કરવી આપણે, એટલે મેં કીધું બે ત્રણ દી જોશું. એમાં એક ભાઈ જરા જાણ પહેચાણવાળો મરી ગયો, એટલે મેં કીધું ભાઈ તમે કેમ આવ્યા? મને કે મારી પત્નીને મારી નાખીને એમાં હું અહીં આવ્યો છું. તો મેં કીધું તમે કેમ પણ? તો કે છે કે એને પરપુરુષ સાથે સંબંધ થઈ ગયો હતો ને વોટ્સઅપમાં બહુ વાતો કર્યા કરતી, મેં ના પાડી તું આ બંધ કરી દે બંધ કરી દે, કરતી નહોતી. એક દી કે પછી ઉડાડી નાખી. એટલે મારે તમને એ બી કહેવું છે કે ઘણીવાર આવી રીતે પણ એકાબીજાને મારી નાખતા હોય છે. તો સ્વામિનારાયણ ભગવાન એમ કે કદાચ તમારે ન પોહાય તો આ ભારત દેશમાં કાનૂન છે છૂટાછેડા કરવાનું, છૂટાછેડા કરવા, પણ આ કાનૂન હાથમાં લેવું. ઘણીવાર આવી રીતે માણસો ઉડાડી નાખે છે, એમ મારે ગમે ગમે મારે ને મારી નાખે, હાથે કોઈને મારી ન નાખવા, શાસ્ત્ર ના પાડે છે. સ્વામિનારાયણ ભગવાન તો કેટલા ધર્મનું પાલન કરાવનારા હતા, તોય મહારાજે એક વાત કીધી કે માણસની હત્યા તો ક્યારેય ન કરવી, કારણ કે ચોરાસી લાખ પ્રકારના જન્મમાં ઉત્તમમાં ઉત્તમ જન્મ મનુષ્યનો છે. અને ધર્મ, અર્થ, કામ ને મોક્ષ, આ ચાર પુરુષાર્થમાં ઉત્તમમાં ઉત્તમ પુરુષાર્થ મોક્ષ છે, મુક્તિ. અને મુક્તિ કેવળ મનુષ્ય જન્મમાં મળે છે. અને એવો મનુષ્ય જન્મ કોઈને મળ્યો હોય તો એ ટાળી નખાય. તમે જો પેલા આપણી સ્મૃતિઓમાં બહુ બધી પ્રાયચિતોમાં મરણના દંડ હતા, પણ અત્યારે તમે આપણા ભારત દેશનું કાનૂન જુઓ, ફાંસીની સજા બહુ ઓછી થઈ ગઈ. આ ફાંસીની સજાઓ, મૃત્યુદંડની સજાઓ બહુ ઓછી આપણા ભારત દેશના કાનૂનમાં કરી નાખી, કારણ કે માણસનો દેહ છે એને પાડી ન નખાય. દેશદ્રોહના ગુનાઓમાં અતિ એવો કંઈક ગુનો આવે તો જ એને ફાંસીની સજાઓ મળે છે, નહીંતર બહુ ઓછી. નહીંતર અમુક જૂની સ્મૃતિઓમાં જુઓ તો નાની નાની ચીજોમાં મૃત્યુદંડ હતા, પણ હવે આજે કળિયુગમાં માનવ, અને આ યુગ કળિયુગ છે, માનવનું મન ક્યારેક ભૂલ કરી જાય તો એને માફ કરવું જોઈએ, એને જાતું કરવું જોઈએ, એને મારવા નહીં. એટલે સ્વામિનારાયણ ભગવાને એક વાત સાથે સાથે તમને કહી દઉં, મારવા નહીં એટલું નહીં, સ્વામિનારાયણ ભગવાન કહે છે અકાર્યાચરણે ક્વાપી જાતે સ્વસ્ય પરસ્ય વા અંગચ્છેદો ન કર્તવ્યઃ શસ્ત્રાદ્યૈશ્ચ ક્રુધાપી વા. સ્વામિનારાયણ ભગવાન કહે છે કે અકાર્યાચરણે ક્વાપી, ક્યારેક કોઈથી અકાર્ય થઈ જાય, ખોટું આચરણ થઈ જાય પોતાથી કે બીજાથી, તો મહારાજ કે અંગચ્છેદો ન કર્તવ્ય શસ્ત્રાદ્યૈશ્ચ ક્રુધાપી વા. આપણને ગુસ્સો આવી જાય તો અંગનો છેદ ન કરી નાખો, કોઈના અંગનો કાપી નાખવા. માનવ જીવનમાં કોઈનું અંગ પણ ન કાપવું, એટલું સ્વામિનારાયણ ભગવાને મનુષ્ય જન્મની ઉપર રેસ્પેક્ટ આપી છે. અમેરિકામાં જુઓ ને તમે, માનવની સેફટી માટેના કાનૂનો બહુ બધા છે, કારણ કે આ મનુષ્ય જન્મ છે એ દુર્લભ છે. એટલે સ્વામિનારાયણ ભગવાન કે અકાર્યાચરણે ક્વાપી, કદાચ તમારાથી બી કંઈ કોઈ અકાર્ય થઈ જાય તો એ અંગનો છેદ ક્રોધમાં આવી ન કરી નાખો, કે કોઈનો પણ કોઈથી અકાર્ય થઈ જાય તો એના અંગનો છેદ ના કરવો. અંગચ્છેદો ન કર્તવ્ય શસ્ત્રાદ્યશ્ચ ક્રુધાપી વા. એટલે પહેલો શ્લોક સ્વામિનારાયણ ભગવાને લખ્યો કે કોઈની હિંસા ના કરવી. અને આ શિક્ષાપત્રી ઉપર શતાનંદ સ્વામીએ ભાષ્ય લખ્યું, ટીકા લખી. એમાં સ્વામીએ તો વાત કરી કે હિંસા એટલે શું? બીજાનો દ્રોહ કરવો એ હિંસા છે. બીજાને હેરાન કરવા, મન કર્મ વચને દુખી કરવા, એનું નામ હિંસા છે. મારી નાખવા એ તો હિંસા છે જ, પણ બીજાને દુખી કરવા, હેરાન કરવા એ હિંસા છે. આ હિંસા અમારા આશ્રિતોએ કરવી નહીં. એટલે કોઈ બહુ સરસ કવિએ કીર્તન લખ્યું છે કે નહીં ચાહીએ દિલ દુખાના કિસી કા, કોઈનું દિલ ક્યારેય ન દુખવવું. એક વાત બહુ યાદ રાખવી કે વ્યાસ ભગવાને અઢાર પુરાણના સારનો એક શ્લોક લખ્યો કે અષ્ટાદશ પુરાણેષુ વ્યાસસ્ય વચનદ્વયમ, અષ્ટાદશ પુરાણેષુ વ્યાસસ્ય વચનદ્વયમ પુણ્યાય પરોપકારઃ પાપાય પરપીડનમ. પરોપકાર કરવો એ પુણ્ય છે અને બીજાને પીડા દેવી એ પાપ છે, એ હિંસા છે. અને એટલા માટે અમારા આશ્રિતોએ કોઈને દુખવવા નહીં. અને કવિ લખે, નહીં ચાહીએ દિલ દુખાના કિસી કા. આજે આપણે સત્તા સંપત્તિના બળમાં હોઈએ, કોઈ પણ બળમાં હોઈએ અને કોઈને દુખી કરીએ, પણ એ દિવસોને જાતા વાર લાગતી નથી. ક્યારેક એ દિવસો આપણી પાસેથી વયા પણ જશે. સદા ન રહા હે સદા ન રહેગા જમાના કિસી કા, નહીં ચાહીએ દિલ દુખાના કિસી કા. અને શરૂઆત ઘરેથી કરવી આ બાબતની.
હા, ઘરના માણાને પેલા દુઃખી ન કરવા, પછી બારે પેલા ઘરેથી શરૂઆત કરવી. મા બાપ હોય તો આપણાથી દુઃખી ન થાય એવું ધ્યાન રાખવું. સાસુ સસરા હોય તો એ આપણાથી દુઃખી ન થાય એનું ધ્યાન રાખવું. પતિ હોય, પત્ની હોય, માણસ દુઃખી બે ત્રણ રીતે મન કર્મ વચને કરતો હોય. ઘણીવાર ભલે આમ મારતા ન હોય પણ બોલી બોલીને બહુ દુઃખી કરતા હોય. બોલવામાં બી ધ્યાન રાખવું. હા, આમ આમ ઘણીવાર પત્નીઓ એવું બોલે તેના પતિને દુઃખ લાગે, પતિ એવું બોલે તો પત્નીને દુઃખ લાગે. ઘણીવાર પતિઓ એના પત્નીઓની મશ્કરીઓ બહુ કરતા હોય, અતિ ઠઠ્ઠા મશ્કરી કરતા હોય, પછી એનો આત્મા દુખાય, બોલી તો ના શકે. ક્યારેક ગાળ્યું બી દેતા હોય પતિઓ, એ સારું નહીં. ક્યારેક એનું અપમાન એવું કરતા હોય, એનો આત્મા દુખાય, એવું ના કરવું. એ તમારા તે એ તમારી અર્ધાંગના કહેવાય, એને ભાવથી રાખવા, પ્રેમથી રાખવા, એની પણ મર્યાદા રાખવી. એને હુંકારા તુકારા કરો કે એને તમે અપમાનિત કરો કે એનું તમે મોઢું તોડી લો કે એને તમે ગાળ દઈ દો, ક્યારેક થોટ થપાટ કરી લો, એ સારું નહીં. અને એટલા માટે હિંસાની શરૂઆત પહેલે આપણે એ ધ્યાન રાખીએ, અહિંસાની શરૂઆત પત્નીને કોઈ દી મારવાની, એનું અપમાન કરવું નહીં. એવી રીતે પત્ની હોય પતિનું ધ્યાન રાખવું જોઈએ, એને બી હુંકારા તુકારા ન કરી લેવા. તમને કંઈ ખબર પડતી નથી એમ ન કહેવાય, ન પડતી હોય તોય ન કહેવાય. તમે એટલું ધ્યાન રાખજો, તમારે આવું ભૂલ ઘણીવાર થઈ જાય છે એટલે તમે આમાં એટલું ધ્યાન એમ કહેવાય. હવે તમને કાંઈ ખબર પડતી નથી, ઘણા ત્યાં બોતડા જેવા છો, તમને કંઈ એમ થોડું કહેવાય, હોય તોય ન કહેવાય. પછી બોતડામાં તો સમજાય ને. એક તો ઊંટ જે હોય ને ઊંટ, એ એને મગજ ઓછું હાલતું હોય ઊંટને, એટલે એને બુદ્ધિ ઓછી હોય ઊંટને. અને એમાં ઊંટનું જે બચ્ચું હોય ને એને બોતડું કહેવાય. હવે એક તો ઊંટને જ ઓછી મગજ હોય ને ઓછી બુદ્ધિ હાલતી હોય, હવે એનું છોકરું હજી તો નવું નવું હોય, એને બિચારાને ક્યાંથી બુદ્ધિ હોય, એટલે બોતડા જેવા એવું એવું કહેવત આવી ગઈ. એટલે ઊંટના બચ્ચાને બોતડું કહેવાય. આપણે કેમ ભેંસનું બચ્ચું હોય એને પાડી કે પાડરું કહેવાય, વાછરું ગાયના વાછરું, એમ ઊંટના બચ્ચાને બોતડું કહેવાય. એટલે એમ એમ કે હોય તોય ન કહેવાય. હા, પછી એમ દિલ દુખાય.